Vadodara શહેરમાં આવેલું કિશનવાડી આજવા રોડ પાસે ભાથુજી ચોકમાં શ્રી વીર ભાથુજી બાળ યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. Vadodara શહેરમાં આવેલ કિશનવાડી આજવા રોડ પાસે ભાથુજી ચોકમાં શ્રી વીર ભાથુજી બાળ યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અલગ જ પ્રકારની પ્રતિમા બેસાડવામાં આવી છે. દર વર્ષથી ગણપતિ દાદાની પ્રતિમા બેસાડવામાં આવે છે. પર્યાવરણને ધ્યાનમાં લઈને શ્રીજી બેસાડવામાં આવ્યા છે. પૂર પરિસ્થિતિને લઈને જે ગરીબોને નુકસાન થયું છે, હવે આગામી દિવસોમાં ક્યારે ના થાય તેવી મંડળના લોકો ગણપતિ દાદાને પ્રાર્થના કરી રહ્યા છે.